જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની આ વાર્તા ભગવાન શંકર અને ગરીબ ભિખારીની છે. તો આપ સૌ ધ્યાનથી આ વાર્તા અંત સુધી જોજો કે કેવી રીતે શંકર ભગવાને ગરીબ ભિખારીની કિસ્મત બદલી. એક ગામ હતું. એ ગામમાં ભીખુ નામનો એક ગરીબ ભિખારી રહેતો હતો. ભીખુ ભીખ માંગતી વખતે કાયમ ભગવાન શંકરનું નામ જપતો હતો. એક દિવસ એ જ્યારે એક મંદિર પાસે ભીખ માંગતો હતો ત્યારે તેણે તીર્થયાત્રીઓનો એક સંઘ જોયો જે શિવજીની પૂજા કરવા આવ્યા હતા. તે ફૂલ, ફળ, દૂધ અને અનેક પ્રકારના પ્રસાદ લઈ લઈ જતા હતા. ભિખારી તેમને જોઈને પોતાની જાત સાથે જ વાત કરવા લાગ્યો કે આ લોકો કેટલા ભાગ્યશાળી છે જે આ બધા ઉપહારથી શિવજીને પ્રસન્ન કરી શકે છે. મારી પાસે મારી પ્રાર્થના સિવાય તેમને આપવા માટે કંઈ જ નથી, તો શું એ મને ક્યારેય આશીર્વાદ નહીં આપે એમ તે વિચારે છે. ભીખુના મનમાં ચાલી રહેલી આ બધી વાતો કૈલાસ પર્વત પર બિરાજમાન ભગવાન શંકર અને માતા પાર્વતી સાંભળી રહ્યા હતા. ત્યાર પછી માતા પાર્વતી શંકર ભગવાનને કહે છે કે સ્વામી, ભીખુ તમારું નામ આખો દિવસ જપે છે, એ તમારો પરમ ભક્ત છે અને અત્યારે પણ તે એ જ વિચારે છે કે તમને ભેટમાં કંઈ જ નથી આપી શકતો, તો તમે એની પ્રાર્થના નહીં સાંભળો? એવું તો નથી, પણ મને એવું લાગે છે કે તમારે તમારા ભક્તની પ્રાર્થના સાંભળવી જોઈએ. ત્યારે શંકર ભગવાન માતા પાર્વતીને જવાબ આપતા કહે છે કે દેવી પાર્વતી, હું પણ ઈચ્છું છું કે મારા ભક્તો હંમેશા ખુશ રહે, સુખ સમૃદ્ધિથી ભરપૂર રહે, પણ આ એમના હાથમાં છે કે તે મારી પૂજાના ફળ ગ્રહણ કરવા માટે યોગ્ય છે કે નહીં. ત્યારે માતા પાર્વતી બોલ્યા કે પ્રભુ, એ તો તમે ભીખુની પરીક્ષા લેશો ત્યારે જ તમને ખબર પડશે. શંકર ભગવાન કહે છે કે ઠીક છે દેવી, હું ભીખુની પરીક્ષા અવશ્ય લઈશ. જો તે પરીક્ષામાં પાસ થશે તો એને એના સાંસારિક જીવનમાં કોઈ પણ વસ્તુની ક્યારેય ખોટ નહીં રહે. ભગવાન શંકર ભીખુની પરીક્ષા લેવા માટે ભીખુની સામે પ્રગટ થયા. પોતાની સામે ભગવાન શંકરને જોઈને ભીખુ હેરાન થઈ ગયો. શંકર ભગવાન ભીખુને કહે છે કે ભીખુ, હું તારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છું અને હું તને વરદાન આપવા આવ્યો છું. તારે જે પણ જોઈએ તે મારી પાસેથી માંગી લે. ભીખુ ભગવાનને પૂછે છે કે શું હું કંઈ પણ માંગી શકું છું ભોલેનાથ? તો શંકર ભગવાન કહે છે, હા, કંઈ પણ માંગી શકે છે. ધન, વૈભવ, સુખ, સમૃદ્ધિ જે પણ જોઈએ તે માંગી શકે છે. ભીખુ બોલ્યો કે પ્રભુ, તમે ખૂબ દયાળુ છો, ઉદાર છો. હું આ ગરીબી ભરી જિંદગીથી હેરાન થઈ ગયો છું. મારા ઘર પરિવારમાં મારી પત્ની અને બાળકો દિવસ રાત ભૂખ્યા રહે છે. ક્યારેક ક્યારેક તો એ પણ પાણી પીને સૂઈ જાય છે. હું ભીખ માંગી માંગીને હેરાન થઈ ગયો છું. હું ઈચ્છું છું કે મારી પાસે ખૂબ ધન આવી જાય એટલે હું આરામથી મારું જીવન વિતાવી શકું. શંકર ભગવાન ભીખુને કહે છે જેવી તારી ઈચ્છા ભીખુ, હું તને ધનવાન બનાવી દઈશ. ભીખુ, તું તારી ઝૂંપડીમાં જા અને તને જમીનની નીચે દબાયેલો એક ખજાનો મળશે, પણ યાદ રાખજે, તારે એ ખજાનાનો અડધો ભાગ મને આપવો પડશે. આ મારા વરદાનની શરત છે. ત્યારે ભીખુ જવાબ આપતા કહે છે કે ઠીક છે પ્રભુ, હું આ યાદ રાખીશ. ભીખુએ ખજાનાની વાત સાંભળીને પ્રભુને જલ્દી જલ્દી પ્રણામ કર્યા અને ઝૂંપડી તરફ ભાગવા લાગ્યો. પછી ભગવાન શંકર હસ્યા અને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. ભીખુ ઘરે પહોંચ્યો અને જલ્દી જલ્દી જમીન ખોદવા લાગ્યો. જમીન ખોદતા જોઈને ભીખુની પત્ની બોલે છે કે અરે, તમે ગાંડા થઈ ગયા છો કે શું? એક તો પહેલાંથી જ આપણી ઝૂંપડી તૂટેલી ફૂટેલી છે અને ખોદીને તમે જમીન વધારે ખરાબ કરો છો. આજે તમને ભીખ નથી મળી એટલે લાગે છે કે તમે ગાંડા થઈ ગયા છો. તમે તો જમીનને એવી રીતે ખોદો છો કે જાણે અંદર ખજાનો હોય. ત્યારે ભીખુ જવાબ આપતા કહે છે કે તે તો આ વાત એકદમ સાચી કીધી છે. જમીનની નીચે ખજાનો જ છે. મને ભગવાન શંકરે દર્શન આપીને એમને ખુદ મને જણાવ્યું છે. ભીખુ જમીન ખોદતો હતો એટલામાં તો અંદરથી મોટો પટારો નીકળ્યો. એ જોઈને ભીખુ બોલ્યો, આ જો કેટલો મોટો પટારો છે, જલ્દી આવ અને આને બહાર કાઢવામાં મારી મદદ કર. ભીખુની પત્ની હરખાઈ જાય છે અને બોલે છે કે અરે, આપણી તો તૂટેલી કિસ્મત ચમકી ગઈ, હવે આ બધું જ ધન આપણું. ભીખુ તેની પત્નીને કહે છે કે ભાગ્યવાન, આ આખો ખજાનો આપણો નથી. તો ભીખુની પત્ની કહે છે, આપણો નથી તો આ ખજાનો કોનો છે? ત્યારે ભીખુ જવાબ આપતા કહે છે કે ભગવાન શિવે વરદાન આપતી વખતે મને એક શરત કહી હતી કે જે પણ ખજાનો નીકળે એમાંથી અડધો ભાગ મારે એમને આપવો પડશે. એટલા માટે શરત મુજબ આમાંથી અડધો ખજાનો ભગવાન શંકરનો છે. ભીખુની પત્ની કહે છે કે શું જરૂરી છે અડધો ભાગ આપવાની, એ તો ભોળાનાથ છે, થોડા અમથા સિક્કા આપી દેજો મંદિરમાં. એમને ક્યાં ખબર પડવાની છે કે આપણે કેટલો ખજાનો નીકળ્યો હતો. તમે પણ કેટલા સીધા છો. હવે જાઓ અને બજારમાંથી સારો સારો સામાન લઈ આવો, જેથી આપણે સારા સારા પકવાન ખાઈ શકીએ, સારા કપડાં પહેરી શકીએ. અને મારે તો આ ઘર પણ બદલવું છે. આ તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાં રહીને હું તો કંટાળી ગઈ છું. હવે હું શેઠાણી બનીને રહીશ અને તમે શેઠ. ભીખુ કહે છે કે તું ઠીક કહે છે, ઠીક છે. ભીખુના મનમાં લાલચ અને બેઈમાની આવી ગઈ. એને મંદિરમાં જઈને શિવજીની મૂર્તિ પર થોડા સિક્કા ચડાવવાનું નક્કી કર્યું. પછી ભીખુ મંદિર ગયો અને ભગવાનના ચરણોમાં થોડા સિક્કા અર્પણ કર્યા. ભીખુ મહાદેવના ચરણોમાં સિક્કા ચડાવીને ઘરે આવ્યો તો તેણે જોયું કે તેની પત્ની માથા પર હાથ મૂકીને બેઠી હતી. ત્યારે ભીખુ બોલ્યો, શું થયું ભાગ્યવાન, તું માથા પર હાથ મૂકીને કેમ બેઠી છું? તને ખબર છે ને કે અંદર પટારો છે, કોઈ તેમાંથી ધન ચોરીને લઈ ગયું તો? પછી ભીખુની પત્ની રડતા રડતા બોલે છે કે કોઈ શું ધન ચોરે, મેં જેવો જ પટારો ખોલ્યો એવા જ બધા ખજાનો પથ્થર બની ગયો. તો ભીખુ આશ્ચર્યમાં પડી ગઈ.
પડી ગયો અને કહે છે કે શું બધો ખજાનો કાંકરા અને પથ્થર થઈ ગયો? ખાસ તો મને જોવા દે. ભીખુ અંદર જઈને જોવે છે તો સાચે જ પટારામાં ખજાનાની જગ્યાએ કાંકરા અને પથ્થર ભર્યા હતા. ભીખુ બે હાથ જોડીને કહે છે કે હે મહાદેવ, પહેલાં આટલો બધો ખજાનો દેખાડીને મને તમે કેવા કેવા સપના દેખાડ્યા, કેટલી બધી ખુશી આપી દીધી અને તમે મારી બધી ખુશી પાછી લઈ લીધી થોડી જ વારમાં. મારાથી શું ભૂલ થઈ ગઈ પ્રભુ કે મારી જોડે આવું કર્યું? ત્યારે ભગવાન શંકર ભીખુની સામે પ્રગટ થાય છે અને ભીખુને કહે છે કે ભીખુ, તે મારી શરત પૂરી નથી કરી. તને જે ધન પ્રાપ્ત થયું હતું એનું અડધું પણ તે મને નહીં આપ્યું. તે મને ખજાનાનું ખાલી એક જ અંશ આપ્યું છે. તે મારી જોડે દગો કર્યો છે અને તે તારો વાયદો તોડી નાખ્યો છે. તે જેટલું આપ્યું હતું એની કરતાં વધારે તો તે તારી પાસે રાખ્યું. તે સૌથી સારા અને સૌથી વધુ મૂલ્યવાન સિક્કા તારી પાસે રાખી લીધા અને મને સૌથી ઓછા અને ઓછા મૂલ્યવાન સિક્કા આપ્યા. તું ધનના લાલચમાં આવીને પોતાના વચનમાંથી હટી ગયો અને તારા મનમાં બેઈમાની ઉત્પન્ન થઈ, એટલા માટે મેં તારી પાસેથી બધું જ ધન પાછું લઈ લીધું. ત્યાર પછી ભીખુ રડતો રડતો મહાદેવને કહેવા લાગ્યો, હે પ્રભુ, મને માફ કરી દો. મારા મનમાં લાલચ આવી ગઈ. અને ભીખુની પત્ની પણ રડતા રડતા કહેવા લાગી, પ્રભુ, મેં જ આમને આવું કરવા માટે કહ્યું હતું. સાચું તો એ છે કે આની સાચી ગુનેગાર હું છું. અમને માફ કરી દો પ્રભુ. મને લાગ્યું કે તમે તો ભગવાન છો, તમે અમને દેખાશો નહીં, એટલા માટે અમે તમને થોડું ધન ચઢાવશું તો તમે અમને કંઈ નહીં કહો. ત્યારબાદ ભગવાન શંકર બોલ્યા, ના, આ તારો ભ્રમ છે. તમે ક્યારે શું કરતા હોવ છો, શું નથી કરતા, આ વાતનું મને સદૈવ જ્ઞાન હોય છે. અને કહે છે કે ભીખુ, હું તો તારી પરીક્ષા લેતો હતો. હું તને હજુ એક મોકો આપું છું. તારા ખજાનામાંથી અડધો ભાગ મને આપવો પડશે. ભીખુ બોલ્યો, હા પ્રભુ, હું તમને અવશ્ય અડધો ભાગ આપીશ. તમે તમારો અડધો ભાગ લઈ લો. ભગવાન શંકર ભીખુને કહે છે, તું મારા રૂપમાં એ ખજાનો ખરીબ ગરીબ અને જરૂરિયાતમંદોને વહેંચી દે, એટલે એ ખજાનો મારા સુધી પહોંચી જશે. હું તો સદૈવ મારા ભક્તોના હૃદયમાં વાસ કરું છું. એ જ મારા અસલી રૂપ છે. પેલું જો જો પટારામાં ફરીથી ખજાનો ભરાઈ ગયો. હવે આમાંથી તારો ભાગ લઈ લે અને બાકી ગરીબમાં વહેંચી દે. ભીખુ કહે છે કે જે આજ્ઞા પ્રભુ, તમે જેવું કહેશો એવું જ કરીશ. જય હો પ્રભુ, જય ભોલેનાથ. પછી શિવજી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. ભીખુને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને તેને તેની ભૂલ સુધારી. પછી તેના જીવનમાં ગરીબીના દિવસો દૂર થઈ ગયા અને તે પોતાના પરિવાર સાથે સુખેથી જીવન વિતાવવા લાગ્યો. આ વાર્તા પરથી આપણને એ શીખવા મળે છે કે વધારે લાલચ કરવાથી આપણી પાસે જે કાંઈ પણ હોય છે તે જતું રહે છે. એટલા માટે વધારે લાલચ સારી નહીં. આ વિડીયો તમને સારો લાગ્યો હોય, ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.